Audio Jungle.
સુરતના લિંબાયત વિસ્તારમાં ચાર્જિંગમાં મૂકેલી ઈ બાઇકમાં બ્લાસ્ટ થયો છે. ગેસનું બોટલ પણ ફાટ્યો હતો. ઘટનામાં એકનું મોત થયું, ચાર લોકો ગંભીર રીતે દાઝી ગયા છે. અવારનવાર ઇલેક્ટ્રિક વ્હીકલમાં બ્લાસ્ટના samachar વાંચવા મળે છે, ત્યારે આજે સુરતમાં વધુ એક ઇલેક્ટ્રિક વ્હીકલમાં બ્લાસ્ટ થયો હોવાના samachar સામે આવ્યા છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં ઈ બાઇકની બેટરીને ચાર્જિંગમાં મૂકવામાં આવી હતી, જેમાં આજે સવારે બ્લાસ્ટ થતાં આગ લાગતા 18 વર્ષની એક યુવતીનું મોત નીપજ્યું છે અને ચાર લોકો દાઝી ગયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. સિલિન્ડરમાં બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે તેના લીધે એક દિવાલ અને દરવાજો પણ તૂટી ગયો. ઘટના અંગે જાણ થતાં સુરત ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. ફાયર વિભાગના કર્મચારીએ બીજા માળે આવેલી મકાનની ગેલેરીમાં ફસાયેલા ત્રણ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું, જેમાં એક મહિલા, એક બાળક અને એક મોટી વયના વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું હતું. આ દરમિયાન એક મહિલાને સીડી પરથી નીકળી પ્રયત્ન કર્યો હતો, જેમાં તે દાઝી જતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ઘટનાની જાણ થતાં સુરતના ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ ઘટના સ્થળે પહોંચી નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ તેઓ ઇજાગ્રસ્તોના ખબર અંતર પૂછવા માટે સ્મીમેર હોસ્પિટલની મુલાકાતે ગયા હતા અને તેમણે જણાવ્યું હતું કે પાર્કિંગમાં ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગમાં મૂકવામાં આવ્યું હતું. આખી રાત ચાર્જિંગમાં પડી રહેતા બ્લાસ્ટની સ્થિતિ સર્જાઈ હતી, જેને કારણે આગ લાગી હતી.